વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાનો પ્રશ્ન જોઈએ. આવો પ્રશ્ન તમને કોઈ પણ પરીક્ષામાં જોવા મળશે જ મિત્રો. તો ચાલો જોઈએ. એ જેમ બી બરાબર એક જેમ ચાર, બી જેમ સી બરાબર બે જેમ એક, સી જેમ ડી બરાબર એક જેમ બે, તો એ જેમ બી જેમ સી જેમ ડી બરાબર કેટલા? તો આને તમે બે રીતે કરી શકો છો. બે બે રીત સારી છે, બે બે રીત તમને શીખવાડી દઉં. તો પહેલી રીત તમે આવી રીતના ઊભું લખી દો, બરાબર? અને સ્ટાર્ટિંગમાં જે ઊભો છે ઊભી રોનો ગુણાકાર કરો, તો એક દુ દુ બે એકા બે, એ અહીંયા એ ના આપી દો, બરાબર? હવે સેમ ગુણાકાર આની જોડે કરવાનો છે, બાજુવાળી રો જોડે. તો ચાર એકા ચાર, ચાર દુ આઠ, અને એ આપી દેવાનું ડી ને. કે આપી દેવાનું ડી ને. પછી ચાર નો અહીંથી ગુણાકાર કરવાનો છે આમ, બરાબર? કેવી રીતના? આવી રીતના. તો ચાર દુ આઠ ને આઠ એકા એ આપી દો તમે બી ને. હવે સી માટે અહીંયા ચાર થી લેવાનો છે આમ, તો ચાર એકા ચાર ને ફરી એ ગાડી એક છે તો ચાર. તો આ તમારો જવાબ. હજુ જુઓ ભાઈ, આમાં હરેકમાં બે બે તમને દેખાય છે, તો બે ના વડે ભાગી નાખીએ તો અહીંયા ગાડી તમારા એક આવશે, અહીં ગાડી તમારા ચાર આવશે, અહીં ગાડી તમારા બે આવશે અને અહીં ગાડી તમારા ચાર આવશે. તો આ મિત્રો તમારો જવાબ. બીજી રીતના કઈ છે એ રીત પણ સમજાવી દઉં. તો જો એ જેમ બી કેટલા આપેલા છે? એક જેમ ચાર, તો એ ગાડી લખી દઈએ એક જેમ ચાર. પછી બી જેમ સી છે, બી આપેલો છે તો બી ને નીચે બી મૂકવાનો આપણે. કેટલા છે? બે જેમ એક, તો બે જેમ એક. પછી સી જેમ ડી, તો એક જેમ બે, તો સી ની નીચે મૂકીએ આપણે એક જેમ બે. આટલું કરી દીધું. હવે જ્યાં ખાલી જગ્યા દેખાય ત્યાં તમારા નજીક જે આવતો હોય એ અંક લખવાનો. તો જુઓ અહીંયા એક છે અને અહીંયા ખાલી જગ્યા છે, તો અહીંયા મૂકી દો એક અને અહીંયા મૂકી દો એક, નજીક વાળો અંક મૂકવાનો. અહીંયા બે છે તો અહીંયા મૂકી દઈએ બે. અહીંયા ખાલી જગ્યા છે અને નજીકમાં એક છે તો એક. અહીંયા ખાલી જગ્યા છે બે બે જગ્યાએ અને નજીકમાં કયું છે ચાર, તો મૂકી દઈએ ચાર. પછી તમારે ખાલી ગુણાકાર કરી નાખવાનો. તો બે એકા બે, અહીંયા બે આવશે તમારા, ચાર દુ આઠ, અહીંયા આઠ આવશે, અહીંયા આવશે તમારા ચાર અને અહીંયા ચાર દુ આઠ. તો જો મિત્રો સેમ ટુ સેમ આના જેવું જ તમને મળી ગયું. બે તમારે કોમન લઈ લેવાના, તમારો જવાબ આવી જશે એક જેમ ચાર જેમ બે જેમ ચાર. તો આવા હરેક વખતે તમને રેલવેમાં, એસએસસી માં અથવા તો ક્લાસ થ્રી ની કોઈ પણ પરીક્ષામાં પ્રશ્ન જોવા મળવાના છે. તો જો આ મારી રીત ગમી હોય તો મને ફોલો ના કર્યો હોય તો એકવાર ફોલો કરી લેજો, અને જો સરસ મજાનું ગણિત શીખવું હોય તો મારી સાથે જોડાયેલા રહેજો અને તમારા મિત્રોને વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.